નકલી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના કૌભાંડને લઈને કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર પ્રહાર કર્યા. મનીષ દોશીએ કહ્યું કે સમગ્ર દેશમાં સામાન્ય માણસને લાભ મળે તે માટે આયુષ્યમાન કાર્ડ નીકાળવામાં આવે છે, પરંતુ સામાન્ય માણસનું આરોગ્ય સુધરે તે હેતુ નહીં, પણ ભાજપના મળતિયાનું આરોગ્ય સુધરે તે માટે આ યોજના છે તેવું લાગી રહ્યું છે. મનીષ દોશીએ વધુમાં કહ્યું કે કેગના રિપોર્ટમાં પણ જાણવા મળ્યું હતું કે એક દર્દી 3 વખત દાખલ થઈને પૈસા લેવામાં આવતા હતા. સરકારની તિજોરીને નુકસાન કરનાર સામે કોઈ પગલાં લીધા નથી. ખ્યાતિ હોસ્પિટલના કાંડ પછી આ તમામ બાબતો બહાર આવી રહી છે. વિપક્ષ નેતા અમિત ચાવડા અને કોંગ્રેસ પક્ષ દ્વારા સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી. જો કે આ તપાસ કરવામાં આવે તો જ આરોપીઓમાં કાયદાનો ડર રહેશે.
કે સમગ્ર કૌભાંડની તપાસ સીબીઆઈ કરે, સીબીઆઈ દ્વારા થાય તો આ દેશવ્યાપી કૌભાંડ છે અને એમાં ગુજરાતમાં પણ મોટા પાયે કૌભાંડ થયું છે, ત્યારે આને આ સર્વત્ર યોજનાનો લાભ ગરીબ માણસને મળવો જોઈએ, સામાન્ય માણસને મળવો જોઈએ. તેની બદલે જે લોકોએ ખોટું કર્યું છે તેની સામે કડકમાં કડક તપાસ થાય અને તપાસથી પછી એમની ઉપર પગલાં ભરાય તો જ આયુષ્માન કાર્ડનો લાભથી લોકોને ફાયદો થશે, લોકોનું આરોગ્ય સુધરશે અને સરકારી તિજોરીને ચૂનો લગાવનાર ઉપર રોક લાગશે.